કેમ પાર્ટી, મજામાં? મજામાં તો છો? કેમ કે આપણા બ્લોગ video જોતા હોય તો બધાને જય માતાજી અને જય શ્રી રામ મિત્રો. પણ હવે વાગી રહ્યા છે 8:30 અને આપણે નીકળી રહ્યા છીએ કોલેજ તરફ. ચાલતા ચાલતા હવે બસ સ્ટેન્ડ તરફ નીકળશું. ચલો, તમને મળીએ થોડી વારમાં અને બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. फाइनली आई जाओ सुरली बस स्टैंड। एक एक बंदा बताता हूँ आपको, लालू भाई ठंडा पान। ये हमारे लालू भाई आईटीआई जाते हुए, आईटीआई में पानी नहीं है तो दो दो बोतल ले जाते हैं, हम एक ले जाते हैं। क्या बोलते लालू भाई, सही बात है ना? आपको मोटर आना हो तो मेरे को बोलना, मोटर का फुल धंधा चलाता है, 200-200 रुपये के मोटर ठीक करता है મિત્રો। આપણે મિત્રો ફાઇનલી બસમાં બેસી ગયા અને હવે નીકળી ગયા ગોધરા તરફ. જોવો ખાલી. તો આપણે આવી ગયા છે ગોધરામાં. હવે આપણે જઈશું ચાલતા ચાલતા કોલેજ તરફ. તમને મળીએ ચલો કોલેજમાં જઈને. તો બધાને જય માતાજી મારા કલેજાઓ. આપણે અહીંથી નીકળી જઈશું હેરતા હેરતા, કેમ કે રિક્ષામાં નહીં જવાનું. 100 100 રૂપિયા લે, 50 50, 20 20 રૂપિયા લે મિત્રો 1 કિલોમીટરના, એટલે આપણે ચાલતા ચાલતા જઈશું. ચલો આપણે મિત્રો અહીંથી પહેલો video ચાલુ કરેલો અને ત્યાંના વ્યૂઝ એકદમ એટલે કોપીરાઇટ ક્લેમ આવી ગયેલો, એટલે આપણે બીજી ફેર અપલોડ કરેલો એટલે વ્યૂઝ ડાઉન થઈ ગયેલા. એટલે આપણે બીજી ફેરા મેળવ્યો એટલે 20 તારીખ વ્યૂઝ આવ્યા, પહેલાં 100 વ્યૂઝ આવી ગયેલા, અત્યારે 20 તારીખ આવ્યા મિત્રો. ચાલો આપણે જઈએ ચાલતા ચાલતા કોલેજ તરફ. મિત્રો આપણે કોલેજ આવી ગયા છીએ અને કોલેજનો નજારો એક નંબર ફર્સ્ટ ક્લાસ છે, પણ કોલેજમાં પાણી નહીં આવતું એની સમસ્યા કોક ઉકેલો મિત્રો. પાણી કોલેજમાં પાણી જ નહીં આવતું મિત્રો, એક વાત કરું તો પાણી જ નહીં આવતું. અને કોલેજ તો એક નંબર છે. આ જુઓ ગવર્મેન્ટ પોલિટેકનિક ગોધરા, આજુબાજુ જંગલ, વચ્ચે કોલેજ બનાવી મિત્રો. આવવા જવા માટે બસ મેલાવો એક. કોલેજની અંદર એન્ટર થઈ ગયા છે. તમને બતાવો અમારું ડિપાર્ટમેન્ટ. જુઓ આ છે પાર્કિંગ, આ વર્કશોપ મિત્રો. આગળ જોબ બોબ બનાવવાનું ને આપણું મેકેનિકલ એન્જિનિયર, એનાથી ઉપર આપણે જવાનું. એ આગળ આપણો ક્લાસ છે, એ આગળ આપણે ભણવાનું, મોજ મસ્તી કરવાની ને આગળ આપણે જોબ બનાવવાના, કાપવાના. અને એ પણ ઇલેક્ટ્રિકલ છે. શાંતિથી બેઠા ને એ પણ ખેતરમાં એ પણ નીલગરમ ખેતર ચાલે, શેડવાનું ચાલે મિત્રો, શેડવાનું ચાલે. આપણે શાંતિથી બેઠે આનંદ લઈએ. ફાઇનલી મિત્રો વર્કશોપમાં આવી જાય હાર્દિકભાઈ મિત્ર, પોલીસ વાળા ભાઈ.
આ સાહેબ સાહેબ બિલ્ડિંગ મારવાના જવાબ આ ધવલભાઈને પૂછ મારી મિત્રો. આપણે વર્કશોપમાં આવી જાવ કમ્પ્લીટ આમ બ્રાન્ડ. મિત્રો, આપણે કોલેજ જઈને આવી ગયા છીએ અને આપણે હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. સુરેલી ઉતરી ગયા બસમાંથી. આપણે બસમાં તો નતા બેઠે, પણ કોકની ગાડી ઉપર બેસીને આવી ગયા, કોકને હાથ મારીને. એટલે આપણે હવે જશું ઘર તરફ. સુરેલી ઉતરી ગઈ એટલે આપણે સીધા ડાયરેક્ટ ઘેર, કોકના ગાડીવાળાના હાથમાં આવીને ડાયરેક્ટ ઘેર. મિત્રો, દોસ્તો, આપણે નીકળી ગયા છે. કઈ જવાનું કેતનભાઈ? રસોડામાં. રસોડામાં જમવા માટે મિત્રો નીકળી ગયા. જમવાનું નહીં, જમીને આવ્યા કમ્પ્લીટ ફાઇનલી. મિત્રો, અંકિતભાઈ એક બે ત્રણ અને ચાર જણા જઈએ. ઝઘડો થાય એટલે આલી પાડી ના જવાનું નહીં અંકિતભાઈ? ઝઘડો તો ના થાય અંકિતભાઈ, એટલે દુકાનવાળા માણસ છે. આપણે આવી ગયા ફાઇનલી. કશું સંભળાય નહીં મિત્રો, તમને બતાવ. જો મિત્રો, મંડપ મંડપ એક નંબર બ્રાન્ડ, તમને બતાવવા જેવો ખાલી. કેતનભાઈ ટ્રીલાભાઈ જોડે વાત કરી રહ્યા છે, કશું સંભળાતું નહીં મિત્રો. આ જો મંડપ બાકી પીર મંડપ મિત્રો, ચોરા ડુંગરી. અંકિતભાઈ, ફલે પેલું પેલું હા, એ બકેટ કાઢો ફટાફટ. રસોડામાં એટલે બકેટ કાઢવી પડે મિત્રો, વાહનો બાહનો લેવો પડે. ક્યાં બોલતે અંકિતભાઈ? ક્યાં વેચ રહે દાળ? કેતનભાઈ, કેતનભાઈ, શું મેલા તમે આ બધું? કેટલા રૂપિયા? બૈરા का फोन है केतन भाई, ये वेच के जाना बराबर ना? हाँ सर। मित्रों, थोबली रोपी जा रही है। थोबली क्या भाई? हाँ, खाल पूजा हो रही है मित्रों। केतन भाई के लगन में भी होगी, ये बंदा खड़ा रहेगा। तो दोस्तों, चलो जम्मा। बोला भाई, किसकी बाइक लेके चोरी करके आए हो? મિત્રો, આજે આપણે નીકળી ગયા છે વરઘોડામાં. વરઘોડા એટલે બહુ ખતરનાક વરઘોડો થવાનો નહીં કેતનભાઈ? કેતનભાઈ નાગીન રમાડવાની, ફૂલ મોજ કરાવવાની, બરાબર? તમને મળે વરઘોડામાં જઈને. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા વરઘોડામાં. જુઓ કાલે, હા, વરાજો આપણો મિત્રો કમિંગ સૂન છે. અમારા કેતનભાઈનું પણ લગન કમિંગ સૂન છે મિત્રો. હા.
ઓય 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 ઓય. કાંતાબાઈ વાળો, કાંતાબાઈ.